દિવ્યાંગજનોને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા ગુજરાત સરકાર દ્વારા ખેડા નડિયાદ ખાતે 11મી એપ્રિલ 2025થી 14મી એપ્રિલ 2025 દરમિયાન દિવ્યાંગજનો માટે રાજ્ય કક્ષાના વિશેષ રમતગમત મહાકુંભ 3.0નું આયોજન કરાયું હતું, જેમાં ભાવનગર રેલવેના કર્મીએ ગોલ્ડ મેડલ જીત્યો હતો. જેમાં પેરાસિટિંગ વોલીબોલ સ્ટેટ લેવલ ચેમ્પિયનશિપમાં ભાવનગરના દિવ્યાંગ સારથી ચેરિટેબલ ટ્રસ્ટની વોરિયર્સ ટીમ એ ગુજરાતના વિવિધ જિલ્લાઓની ટીમોને હરાવી પ્રથમ સ્થાન મેળવ્યું હતું. આ ટીમ વતી મહત્વની ભૂમિકા ભજવનાર પરાક્રમસિંહ કનુભા ગોહિલે પ્રથમ સ્થાન મેળવી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. તેઓનું પણ રોકડ પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ કર્મચારી પરાક્રમસિંહ કનુભા ગોહિલ હાલમાં વેસ્ટર્ન રેલવેના ભાવનગર ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજરની કચેરી ખાતે કોમર્શિયલ વિભાગમાં ચીફ કોમર્શિયલ ક્લાર્ક તરીકે કાર્યરત છે. ગોહિલે પોતાનું ઉત્તમ પ્રદર્શન બતાવી પોતાની ટીમને ચેમ્પિયન બનાવવામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે. વોરિયર્સ ટીમ આવતા વર્ષે યોજાનારી ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ માટે પણ ક્વોલિફાય થઈ ગઈ છે. Additional divisional railway manager Himanshu Sharma અને ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર અતુલકુમાર ત્રિપાઠી સહિત તમામ શાખા અધિકારીઓએ તેમને આ સિદ્ધિને બિરદાવી હતી.
મારું ગામ અગિયાળી, સિહોર તાલુકો, જિલ્લો ભાવનગર અને ભાવનગરની ટીમમાંથી જે વોલીબોલ રમવા ગયો હતો નડિયાદ ખાતે ખેલ મહાકુંભ 3.0, તેમાં 32 ટીમોને પરાજિત કરી અને અમે ગોલ્ડ મેડલ તથા શિલ્ડ લઈ આવ્યા છીએ. તેથી શિલ્ડ મેળવ્યાથી ભાવનગર જિલ્લાનું નામ રોશન કર્યું છે, અમારા ગામનું નામ રોશન કર્યું છે તથા અમારા પીજીવીસીએલ વર્તુળ કચેરીનું નામ પણ રોશન કર્યું છે, પાલીતાણા રૂરલ સબ ડિવિઝનનું નામ પણ રોશન કર્યું છે. આટલા ટકા 70% વિકલાંગ હોવા છતાં પણ મેં મારા નોકરી પ્રત્યે, ફરજ પ્રત્યે જવાબદારી સંભાળી અને સાંજે 6 વાગ્યા પછી દરરોજ એક વર્ષથી કન્ટિન્યુ પ્રેક્ટિસ કર્યા બાદ આ સફળતા અમને પ્રાપ્ત થઈ છે. આથી કોઈ પણ વિકલાંગતા હોવા છતાં હતાશ ન થતા અને તેની સામે ઝઝૂમી અને આવા શિલ્ડ પ્રાપ્ત કરો તેવી બીજાને ધ્યાન દોરું છું.
અચ્છા, જો આપ વિકલાંગ છો તેમ છતાં આ સિદ્ધિ મેળવી છે.
અસ્તુ.
અનેક એવા લોકો વિકલાંગ હોય છે કે તેઓ આ સિદ્ધિ નથી મેળવી શકતા, તો તેવા યુવાનોને શું સંદેશો આપવામાં આવે?
બસ પ્રેક્ટિસ કરે અને ધ્યાનમાં રાખે કે આપણે આ લોકોથી, સામાન્ય લોકોથી કાંઈક અલગ કરી બતાવવાનું છે, એવી જનૂન મગજમાં રાખી અને કર્મ કર્યા રાખે, સફળતા એની મેળે મેળે પાછળ આવશે.
અચ્છા, એવો કોઈ એક્સિડન્ટ કે એવો શું બનાવ બન્યો હતો તમે વિકલાંગ થયા, એનું પાછળનું શું કારણ?
વિકલાંગ ઓન ડ્યુટી નોકરી કરતો હતો ત્યારે પાવર જનરેટરનો અથવા તો બીજો પાવર આવી ગયેલો, જે ખેતીવાડીમાં વારંવાર ગ્રાહકો ગામનો પાવર અથવા તો બીજો જનરેટરનો પાવર ચડાવતા હોય, એવી સામાન્ય ભૂલથી ઇલેક્ટ્રિક શોક લાગતા એક પગ જતો રહ્યો હતો.
અચ્છા, ફાઇનલ મેચ ક્યાં રમાઈ હતી?
નડિયાદ ખાતે.
તેમાં કેટલી ટીમોએ ભાગ લીધો?
એમાં 29 ટીમોએ ભાગ લીધેલો હતો. એમાં અમે જે ધુરંધર ટીમ હતી, વડોદરા, આણંદ, નડિયાદ અને અમદાવાદ, એ બધી ટીમોને હરાવી અને ફાઇનલ સુરતને સામે પણ ટક્કર મારી અને 2 પોઈન્ટે જીત્યા છીએ.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.